જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા ગુજરાતી ભક્તિ લેખમાં. આજે આપણે જાણીશું કે સોળ સોમવારની વાર્તા. શ્રાવણ માસમાં પહેલા સોમવારે જે વ્રત થાય છે તે સોળ સોમવારની વ્રત કથા છે. શ્રાવણ માસના સોમવારનું વ્રત, સોળ સોમવાર વ્રત કથા મહિમા. આ સોમવારનું વ્રત કરવાથી મહાદેવ તથા માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. મનુષ્યને આરોગ્ય, સૌભાગ્ય, સુખ અને ધનની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સોળ સોમવાર સુધી કરી અને પછી તેનું ઉજવણું કરવાનું હોય છે અને આ વ્રત કોઈ પણ કરી શકે છે. શ્રાવણ માસ ભગવાન મહાદેવને અતિ પ્રિય છે અને તેમાંય સોમવારનો તો ભગવાનનો શિવ સ્વામી જ છે. એટલે સોળ સોમવાર વ્રત, આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું અને સોળ સોમવાર સુધી કરવું. વ્રતના દિવસે સવારે મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીનું પૂજન કરવું, એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હોકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ બોલવું. સોળ સોમવારની કથા ગુજરાતીમાં. એકવાર શંકર અને પાર્વતી પોતાના મંદિરે બેઠા છે અને બેઠા બેઠા ચોકઠા બાજીની રમત રમે છે, પરંતુ એમની રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ન્યાય કોણ કરે તેનો વિચાર તેઓ કરતા હતા. એટલામાં આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો. એટલે શંકર પાર્વતીએ તેમને પોતાની પાસે બેસવા કહ્યું અને આ રમતનો ન્યાય અપાવવા જણાવ્યું. તો શંકર પાર્વતીએ રમત શરૂ કરી અને તપોધન બ્રાહ્મણે તેમની પાસે ઊભો રહ્યો. એક બાજી પૂરી થઈ તેમાં ભગવાન શંકર જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? પ્રભુ, આપ જીતા અને માતાજી હાર્યા, બ્રાહ્મણે જવાબ આપ્યો. બીજી બાજી શરૂ થઈ, તેમાં પાર્વતીજી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? હાર્યા. તો પ્રભુ, આપ જીતા અને માતાજી હાર્યા. આ તપોધન બ્રાહ્મણ બે વાર જૂઠું બોલ્યો, કારણ કે તેને તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શાપ આપ્યો અને હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી હતી, છતાં તું જૂઠું બોલ્યો અને ખોટો ન્યાય આપ્યો. આથી હું તને શાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. અને મા પાર્વતીનો શાપ મળતા જ તપોધન બ્રાહ્મણને આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો અને બ્રાહ્મણને પોતાની ભૂલ બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેણે પોતાના શાપ મુક્ત કરવા માટે શંકર પાર્વતીને ખૂબ આજીજી અને વિનંતી કરી, માફી માંગી, પણ બધું જ નકામું, કારણ કે આ શાપ પાર્વતીજીએ આપ્યો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં. અને શંકર પાર્વતીજી પણ અંતર ધ્યાન થઈ ગયા. એટલે તપોધન બ્રાહ્મણ રોતો અને કકળતો ત્યાંથી ચાલી નીકળ્યો.
તો મિત્રો, આ છે આપણે સોળ સોમવારની વાર્તા અને સોળ સોમવારનું વ્રત કેવી રીતના રહેવું તેના વિશે પણ આપણે અહીંયા આપણે જાણકારી આપી. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય સોમનાથ લખી નાખજો મિત્રો. તો ફરી મળીશું આવા જ ભક્તિભાવના વિડીયો લઈને. તો દરેક મિત્રોને જય સોમનાથ.